Surendranagar education society સંચાલિત ફૂલચંદભાઈ શાહ કુમાર મંદિરના સનિષ્ઠ કાર્યકર સરોજબેન પટેલનો વિદાય સમારંભ કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના પ્રમુખ સ્થાને સંસ્થાના પ્રમુખ વિનોદિનીબેન શાહ તેમજ મંત્રી મીનાક્ષીબેન શાહના વરદ હસ્તે તેઓને શાલ ઓઢાડીને સન્માન પણ કરવામાં આવ્યું હતું. એલ એમ દોશી સ્ત્રી બુનિયાદી અધ્યાપન મંદિરના પૂર્વ આચાર્ય સુધાબેન વસાણી તેમજ રિંકુબેન ક્રિશ્ચિયન અને ઉર્મિલાબેન અમદાવાદિયા દ્વારા સન્માનપત્ર પણ અર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ સરોજબેને ચોત્રીસ વર્ષ સંસ્થામાં ફરજ બજાવ્યા બાદ નિવૃત્ત થતાં તેઓએ આ પ્રસંગે તેઓના પ્રતિભાવો પણ રજૂ કર્યા હતા. યોજાયેલ આ કાર્યક્રમમાં સહકાર્યકરો સાથે નિવૃત્ત થયેલા સાથી મિત્રોએ પણ તેઓને શુભેચ્છા પાઠવી હતી. જ્યારે કાર્યક્રમના અંતે વિનોદિનીબેન શાહે સરોજબેનને નિવૃત્તિ બાદ તેમના ઉજ્જવળ ભવિષ્ય અને તેઓ નિરામય રીતે જીવન પસાર કરે તેવા આશીર્વચન પણ પાઠવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે બંને વિભાગના આચાર્ય સહિતનાઓએ જહેમત ઉઠાવેલ હતી.